નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV news અને આપની સાથે હું છું ધ્વની. હિંમતનગર ખાતે ક્ષત્રિય અસ્મિતા સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ક્ષત્રિયોએ હાજરી આપી હતી. આ પ્રસંગે ક્ષત્રિય સંકલન સમિતિના પ્રવક્તા કરણસિંહ ચાવડાએ કહ્યું કે આ મહાભારતના કુરુક્ષેત્રમાં માતાઓ બહેનો ઉમટી પડી છે, ત્યારે આપણે ઘરે બેસી રહીએ તો આપણે ક્ષત્રિય નથી, નમાલા છીએ. આ તો યુદ્ધની શરૂઆત છે. કરણસિંહ ચાવડાએ કહ્યું કે મિસ્ટર પરસોત્તમ રૂપાલા, તમે ખોટી જગ્યાએ હાથ મૂકી દીધો છે, તેનું પરિણામ તમારે ભોગવવું પડશે. હિંમતનગર ખાતે યોજાયેલા ક્ષત્રિય સંમેલનમાં સાત હજાર જેટલા ક્ષત્રિયો એકઠા થયા હતા. સાબરકાંઠા જિલ્લાના હિંમતનગરમાં ક્ષત્રિય સમાજના અસ્મિતા સંમેલનમાં બહોળી સંખ્યામાં ક્ષત્રિય સમાજના લોકો ઉમટી પડ્યા. રાજકોટ લોકસભાના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ વિશે કરેલી ટિપ્પણીના વિરોધમાં સંમેલન મળ્યું હતું. સંમેલનમાં સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના ક્ષત્રિયો બહોળા પ્રમાણમાં ઉમટી પડતા સભા માટે બનાવેલો મંડપ નાનો પડ્યો હતો, જેમાં મહિલાઓ પણ મોટી સંખ્યામાં હાજર રહી હતી. આગેવાનો દ્વારા સાત હજારથી વધુ ઉપસ્થિત રહ્યા હોવાનો દાવો કરાયો હતો.
પરસોત્તમ રૂપાલા દ્વારા જે બહેન દીકરીની અસ્મિતા વિશેનો જે ટિપ્પણી કરવામાં આવી છે, કોઈ એક સમાજને રાજી કરવા માટે જ્યારે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોની ચર્ચા કરવામાં નથી આવી રહી અને કોઈ ક્ષત્રિય સમાજની, આખા ક્ષત્રિય સમાજની અસ્મિતાની લાગણી દુભાય એવા કાર્યો કરવામાં આવી રહ્યા છે, એવી સ્પીચ આપવામાં આવી રહી છે, ત્યારે અમારી લાગણીને ઠેસ પહોંચી છે. અને અમારો સર્વેનો એક જ પ્રયાસ, એક જ વિનંતી, એક જ ટકોર છે કે પરસોત્તમ રૂપાલાની ટિકિટ પાછી ખેંચાય.
તો આપને જણાવી દઈએ કે રૂપાલા સામેનો વિરોધ હજી પણ શમ્યો નથી. સાબરકાંઠા જિલ્લાના હિંમતનગરમાં ક્ષત્રિય સમાજના અસ્મિતા સંમેલનમાં બહોળી સંખ્યામાં ક્ષત્રિય સમાજના લોકો ઉમટી પડ્યા હતા. તો ખાસ કરી રાજકોટ લોકસભાના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ વિશે કરેલી ટિપ્પણીના વિરોધમાં સંમેલન મળ્યું હતું.
પડકાર આપતા રહેજો. આ તો યુદ્ધની શરૂઆત જ છે. જ્યાં સારું લાગે ને, જે બી વક્તા બોલતા હોય તો પડકારો આપજો. કારણો પડવું નથી, એ વાક્યો બોલાય એવા નથી. પણ મિસ્ટર પરસોત્તમ રૂપાલા, તમે ખોટી જગ્યાએ હાથ મૂકી દીધો છે.
હાલ વધુ અપડેટ મેળવી લઈએ, અમારા સંવાદદાતા વિરેન્દ્ર ભાટી અમારી સાથે જોડાઈ ગયા છે. વિરેન્દ્ર, સાબરકાંઠા જિલ્લાના હિંમતનગરમાં ક્ષત્રિય સમાજના અસ્મિતા સંમેલનમાં મોટી મોટા પ્રમાણમાં ક્ષત્રિય ઉમટી પડ્યા, શું વિગતો અને સાથે હવે આગળની રણનીતિ શું રહેશે?
બિલકુલથી ધ્વનિ કે આજ રોજ અગિયાર વાગ્યાના અરસામાં ક્ષત્રિય સમાજ એટલે કે અસ્મિતા સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર સાબરકાંઠા, અરવલ્લી જિલ્લાના એટલે કે બંને જિલ્લાના તમામ ક્ષત્રિય સમાજના લોકો એકત્રિત થયા હતા. એટલે કે સાતથી દસ હજારની સંખ્યામાં આ ક્ષત્રિય સમાજ એકત્રિત થયો હોય તેવું પ્રમાણે લાગી રહ્યું હતું. હાલ ક્ષત્રિય સમાજ દ્વારા ઉગ્ર જે આક્રોશ હોય તે યથાવત હોય તે પ્રમાણે જાણવા મળી રહ્યું છે. તેમજ આવતીકાલે જે ક્ષત્રિય સમાજનું મહાસંમેલન યોજાવાનું છે તે સંદર્ભે પણ અહીંયા એટલે કે સાબરકાંઠાથી રણનીતિ તૈયાર કરવામાં આવી છે. તેમજ કરણસિંહ ચાવડા દ્વારા પણ એક નારો આપવામાં આવ્યો હતો કે ચાલો રાજકોટ, એટલે કે તમામ ક્ષત્રિય સમાજને આહવાન.
તો હિંમતનગરમાં ક્ષત્રિય સમાજનું અસ્મિતા સંમેલન યોજાયું હતું ત્યારે મોટી સંખ્યામાં ક્ષત્રિયો ત્યાં પહોંચ્યા હતા, સાથે ક્ષત્રિય મહિલાઓ પણ ત્યાં પહોંચી હતી. મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના લોકો ઉમટી પડ્યા હતા. સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના ક્ષત્રિયો પણ હાજર રહ્યા હતા. તો આ સાથે જ ચાલુ રાજકોટ તેવું આહવાન પણ કરવામાં આવ્યું હતું. શું કહ્યું હતું કરણસિંહ ચાવડાએ તેની પર નજર કરીએ તો ક્ષત્રિય સમાજના સંમેલનમાં કરણસિંહ ચાવડા તરફથી કહેવામાં આવ્યું હતું કે જ્યારે હવે ક્ષત્રિય મહિલાઓ બહાર નીકળી છે અને જો આપણે ઘરમાં બેસી રહીએ તો નમાલા કહેવાઈએ, તો સાથે જ ચાલો રાજકોટ માટેનું આહવાન પણ કરવામાં આવ્યું હતું. હિંમતનગરમાં જ્યારે ક્ષત્રિયોનું આ સંમેલન યોજાયું હતું તે સમયના દ્રશ્યો અત્યારે હાલ આપ ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છો. ખાસ કરી અને મોટી સંખ્યામાં દૂર દૂર સુધી લોકો આપ જોઈ શકો છો કેટલી મોટી સંખ્યામાં ક્ષત્રિયો આવ્યા હતા તેનો અંદાજો આપણે લગાવી શકીએ છીએ. સાત હજારથી પણ વધુ લોકો આવ્યા હોવાનો અંદાજો માનવામાં આવી રહ્યો છે. તો એક તરફ ક્ષત્રિય સમાજમાં પણ હવે ધીમે ધીમે ફાંટા પડતા હોય તેવું પણ લાગી રહ્યું છે, ત્યારે એક તરફ કહી શકાય કે હિંમતનગરમાં સંમેલન યોજી અને એક પ્રકારનો સંદેશ આપવામાં આવી રહ્યો છે કે ક્ષત્રિયો અત્યારે પણ એક જ છે અને તેઓ પોતાની માંગ સાથે અડગ છે, તેઓ સંદેશો આપવાનો પ્રયત્ન થઈ રહ્યો છે. તો આ સંદર્ભે વધુ અપડેટ સાથે સંવાદદાતા વિરેન્દ્રસિંહ ભાટી ફરી એકવાર જોડાઈ ગયા છે. વિરેન્દ્ર, એક તરફ આપણે જોઈ રહ્યા છીએ કે ક્ષત્રિય સમાજમાં પણ હવે ધીરે ધીરે ક્યાંક ફાટા પડતા જોવા મળી રહ્યા છે. કેટલાક લોકો માફીની વાત કરી રહ્યા છે તો કેટલાક લોકો માંગ પર અડગ જોવા મળી રહ્યા છે. એ બધાની વચ્ચે શું લાગે છે કે હિંમતનગરનું આ મહાસંમેલન જે થયું અને જેટલા લોકોની હાજરી જોવા મળી એ એક સૂચક કહી શકાય કે સંમેલન ગણી શકીએ?
બિલકુલથી કહી શકાય કે ધ્વનિ, કે જે પણ સંમેલન યોજવામાં એ ખૂબ જ આક્રમક મૂડમાં હોય તે મુજબ લાગી રહ્યું હતું, કારણ કે સાબરકાંઠા અરવલ્લી જિલ્લાના જે ક્ષત્રિય સમાજના લોકો હતા તે એકત્રિત થયા હતા. તેમજ જે કરણસિંહ ચાવડા છે તેમના દ્વારા પણ કહેવામાં આવ્યું હતું કે ક્ષત્રિય સમાજનો એક જ નારો છે, સ્વાભિમાન સાથે કોઈ દિવસ સમાધાન નહીં કરવામાં આવે. ત્યારે બીજી બાજુ કરણસિંહ ચાવડાએ તે પણ કહ્યું હતું કે આ આંદોલન પાર્ટ વન છે અત્યારે અને પાર્ટ ટુ આવશે ત્યારે રાજકારણ કોને કહેવાય તે પણ સરકારને ખ્યાલ આવી જશે. એટલે કે કહી શકાય કે જે સંકલન સમિતિ છે, ક્ષત્રિય સમાજ છે, તેમના દ્વારા આ આંદોલનની જે રણનીતિ છે તે ઊંડાણપૂર્વક બનાવવામાં આવી હોય. જ્યારે આવતીકાલે જે સાંજના સમયે જે સંમેલન મળવાનું છે, મહાસંમેલન, તેની અંદર અમદાવાદ ખાતેથી રાજકોટ સુધીની પચાસ જેટલી બસો બુક કરાવી દેવામાં આવી છે. એટલે કે ખૂબ જ બહોળી સંખ્યામાં, આ ખાલી અમદાવાદની તેમના દ્વારા વાત કરવામાં આવી, અલગ અલગ જિલ્લાઓની વાતો તેમના દ્વારા કરવામાં આવતી હતી. ત્યારે બીજી બાજુ આંદોલન ગામે ગામ છે, કોઈ વ્યક્તિ કે કોઈ સરકાર જે નેતાઓ છે, જે કાર્યકર્તાઓ છે ભારતીય જનતા રાજ્ય સરકારના કે કોઈ પણ વ્યક્તિ દ્વારા જો બંધ કરાવવામાં આવે તો આ કોઈ દ્વારા બંધ કરાઈ શકશે નહીં. બીજી બાજુ પણ જે કરણસિંહ ચાવડા છે તેમના દ્વારા તેવી પણ ટિપ્પણી કરવામાં આવી હતી કે સરકાર હાલ હલી ચૂકી છે અને રાજકોટની રેલીમાં આવવો તો સંયમ જાળવીને આવજો, કેમ કે આંદોલન ખૂબ જ આપણે લાંબુ ચલાવવાનું છે. ધ્વનિ.
જી બિલકુલ વિરેન્દ્ર, ખાસ કરી અને ક્ષત્રિય સમાજમાંથી પણ હવે અમુક સૂર એવા આવ્યા છે કે હવે તે રૂપાલાના સમર્થનમાં હોય તેવું જોવા મળી રહ્યું છે. ત્યારે આખરે એક તરફ સંમેલનો થઈ રહ્યા છે, તો એવો કયો મોટો ચહેરો આપણે ગણી શકીએ કે જેની સાથે આવનારા સમયમાં જો સરકાર વાટાઘાટો ઈચ્છે તો તે કરી શકે?
બિલકુલથી ધ્વનિ, કોઈ એવો હાલ હજી સુધી જે આ ક્ષત્રિય સમાજ છે તેનો કોઈ મોટો ચહેરો સામે નથી આવી રહ્યો, કારણ કે આ જે આંદોલન હાલ જે પ્રસરી રહ્યું છે તે ગામે ગામ અને જે સ્વયંભૂ લોકો લઈ રહ્યા હોય તેવું પ્રાથમિક દ્રષ્ટિએ લાગી રહ્યું છે. બીજી બાજુ જે સંકલન સમિતિ દ્વારા જે કાર્યક્રમો, જે સભાઓ કરવામાં આવી રહી છે, ઠેર ઠેર અસ્મિતા સંમેલન કરવામાં આવી રહ્યા છે, તેની અંદર સંકલન સમિતિ સાથે ક્ષત્રિય સમાજ જોડાયેલો છે. સંકલન સમિતિની અંદર પણ બાણું જેટલી સંસ્થાઓ જોડાયેલી છે, એટલે કે કોઈ એક વ્યક્તિ દ્વારા આ કરવામાં નથી આવેલું અને કોઈ એક વ્યક્તિ જો હોય તો આગળ પડતો કોઈ વ્યક્તિ હોય તેવું હાલ આ સંકલન સમિતિની અંદર નજરે નથી પડી રહ્યું, કારણ કે બાણું સંસ્થાઓ છે તેના અલગ અલગ પ્રમુખો છે, તેમની નીચે પણ તેમના અલગ અલગ સંસ્થાઓના કાર્યકર્તાઓ આની અંદર જોડાયેલા છે. ધ્વનિ.
જી બિલકુલ વિરેન્દ્ર, એક રીતે જો આપણે જોઈએ તો પાટીદાર પછીનો કોઈ એક મોટા સમાજમાં જો ગણતરી થતી હોય તો એક ક્ષત્રિય સમાજની ગણતરી છે. આટલા દિવસથી આંદોલનો અને સંમેલનો આપણે જોયા તેના પ્રમાણમાં સંખ્યા વધારે છે, પરંતુ જે ક્ષત્રિયોની ઓવરઓલ સંખ્યા છે તે પ્રમાણે જો કન્સિડર કરીએ તો હજી પણ ક્યાંક ઓછી સંખ્યા જોવા મળી રહી છે. આને આપણે કેવી રીતે જોઈ શકીએ?
બિલકુલથી ધ્વનિ, કે જે ક્ષત્રિય સમાજની જે સંખ્યાની વાત કરવામાં આવે તે ત્યારે જ્યારે પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી હતી તે સમયે પણ જે સંકલન સમિતિ છે તેના દ્વારા કહેવામાં આવ્યું હતું કે રાજ્યની અંદર પંચોતેર લાખ જેટલી સંખ્યા ક્ષત્રિય સમાજની છે, પરંતુ જે હાલ અલગ અલગ જિલ્લાઓની અંદર અલગ અલગ તાલુકા હોય, શહેરો હોય, તેની અંદર જે ક્ષત્રિય સમાજ વિખરાયેલો છે તેનું સંકલન સમિતિ દ્વારા તેવું પણ કહેવામાં આવી રહ્યું છે કે સમાજને એક તાંતને બાંધવાની કોશિશ કરવામાં આવી રહી છે. બીજી બાજુ જો વાત કરવામાં આવે તો હાલ જે સાબરકાંઠા અરવલ્લીનું સંમેલન યોજાયું છે તેની સંખ્યા જોતા એવું લાગી રહ્યું છે કે આવતીકાલે જે સંમેલન રાજકોટની અંદર યોજાવાનું છે તે સંમેલનની અંદર સંખ્યા બહોળી જોવા મળી શકે છે. તેમજ કરણસિંહ ચાવડા સાથે GSTV દ્વારા થોડીક વાર પહેલા જ ચર્ચા કરવામાં આવી હતી, તેની અંદર પણ કરણસિંહ દ્વારા તેવું કહેવામાં આવ્યું હતું કે આ પાર્ટ વન છે, પાર્ટ ટુ હજી અમારો બાકી છે. આવતીકાલે જે સંમેલન યોજાવાનું છે તે સંમેલન યોજાયા બાદ જો પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં નથી આવતી તો સંકલન સમિતિ તેમજ કોર કમિટીની મિટિંગ બેસશે ને તેની અંદર પાર્ટ બી ટુ જે બનાવવામાં આવ્યો છે તેને રિલીઝ કરવામાં આવશે. એટલે કે જે આ સંકલન સમિતિ ક્ષત્રિય સમાજ દ્વારા જે આંદોલનનો જે મૂડ છે મક્કમ હોય તેવું હાલ પ્રાથમિક દ્રષ્ટિએ લાગી રહ્યું. બીજી બાજુ ભારતીય જનતા પાર્ટી રાજ્ય સરકારની જો વાત કરવામાં આવે તો તે પણ મક્કમ હોય, ડંકાની ચોટ ઉપર પુરુષોત્તમ રૂપાલા પણ પ્રચાર કરી રહ્યા છે. અલગ અલગ જગ્યાઓ ઉપર, શેરી હોય કે સોસાયટીની અંદર તમામ જગ્યાઓ ઉપર પોતાનો પ્રચાર કરી રહ્યા છે. તેમને સોળ તારીખનું જે આહવાન કરી દીધું છે કે ફોર્મ ભરવાનું, એટલે કે ભારતીય જનતા પાર્ટી પણ સામે રાજ્ય સરકાર મક્કમ હોય તેવું હાલ લાગી રહ્યું છે. ધ્વની.
જી વિરેન્દ્ર, શું લાગે છે જે રીતે વિરોધ થઈ રહ્યો છે, જે રીતે પોતાની માંગ પર ક્ષત્રિય સમાજ અડગ જોવા મળી રહ્યો છે, જે ટિપ્પણી છે એ જ માત્ર જવાબદાર છે કે પછી જ્યારે ઉમેદવારોના નામની જાહેરાત કરવામાં આવી અને તેમાં જો જોઈએ તો ક્ષત્રિયોને જેટલું મહત્વ મળવું જોઈએ તેટલું ક્યાંક ઓછું મળ્યું હોય તેવું લાગી રહ્યું છે, તો શું આ બધા કારણોની સાથે પણ ક્યાંક ને ક્યાંક ક્ષત્રિય સમાજમાં રોષ જોવા મળી રહ્યો છે?
બિલકુલ બિલકુલ ધ્વની, આજે જે સભા યોજવામાં આવી તેની અંદર તે પણ ચર્ચા કરવામાં આવી હતી કે અત્યાર સુધી લોકસભા હોય કે વિધાનસભા હોય તેની અંદર જે ક્ષત્રિય સમાજને જે પ્રમાણે પ્રભુત્વ આપવામાં આવતું હતું તે પ્રભુત્વ હાલ ઘટવા ઘટતું જોવા મળી રહ્યું છે. કારણ કે જેટલી પણ જગ્યાઓ ઉપર જોવામાં આવે તો ક્ષત્રિય સમાજને જે મુજબ ટિકિટોની વાત હોય, ફાળવણીની વાત હોય, મંત્રીપદની વાત હોય તેની અંદર બાકાત કરવામાં આવી રહી છે. ત્યારે જે ઉમેર કરણસિંહ ચાવડા દ્વારા અલગ એ પણ ઉમેરવામાં આવ્યું હતું કે જે સ્ટેચ્યુ ઓફ યુનિટી છે ત્યાં માનનીય જે વડાપ્રધાન નરેન્દ્ર મોદી છે તેમના દ્વારા પણ જણાવવામાં આવ્યું હતું કે સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે રજવાડાઓનું મ્યુઝિયમ બનાવવામાં આવશે, પરંતુ તે રજવાડાઓનું હજી સુધી કોઈ મ્યુઝિયમ બનાવવામાં નથી આવ્યું, તે પણ ટાંકવામાં આવી રહ્યું છે. બીજી બાજુ ક્ષત્રિય સમાજને જે સાઇડલાઇન કરવામાં આવતો હોય તેવો હાલ ક્ષત્રિય સમાજના આગેવાનો કહી રહ્યા છે.
જી આભાર વિરેન્દ્ર, અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી આપવા બદલ.
તો જ્યારે હિંમતનગરમાં આટલું મોટું ક્ષત્રિયનું મહાસંમેલન યોજાયું હતું, ત્યારે ક્ષત્રિય સમાજના આગેવાન એવા ખાસ કરી અને કરણસિંહે શું કહ્યું હતું, આવો તેની પર કરીએ એક નજર.
જરા આગળના પડકાર આપતા રહેજો. આ તો યુદ્ધની શરૂઆત જ છે. જ્યાં સારું લાગે ને જે બી વક્તા બોલતા હોય તો પડકારો આપજો. કારણો પડવું નથી, એ વાક્યો બોલાય એવા નથી. પણ મિસ્ટર parshottamrupala, તમે ખોટી જગ્યાએ હાથ મૂકી દીધો છે અને એને.